કોઈ સાર આવતો નહીં. હા હારું, આ એ વંઠેલી જેટલી દોન પાછી આવશે. આમ ચાર ટેમ નાહી દઉં તો આમ ચાર આમ કેટલી સગદી જોઈ છે તો કોઈ વળતર આવતો નહીં હોમું. હા જોજે ફુંદડીઓ મારી જોઈ છે. આ સગદાય સગદાય બાલું બાલું જેટલું મેલાયું પણ કોઈ હરખાઈ લાવતી નહીં મારી હારી. હા ફુંદડીઓ મારી જાય. પાડી બાળી આવી હે. હા ફુંદડીઓ મારી જાય. હરખું જોવાય જતી નહીં. ઓય ડોક્ટરને બોલાય, ઠૂંઠમ ગાલું છે. હા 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 પાડી બાળી આવી લાગે. ઓહો હો, પાડી આવી મોમ થયો ફૂંદડીઓ મારી જોઈ. માર તો સારું પાડી આવી એટલે આ દોન તો દૂધ ભેગો થઈ જતી. હા ડોક્ટરને ફોન કરવા દે. ના હોય તો ડોક્ટરને બોલાવવો પડશે. હા આ દોન વળી દૂધ ભેગા થઈએ તો ફોન કરવા દે. લાય શું જ્યાં લ્યા ડોક્ટર ડોક્ટર હા હા એ ઉપાડતું કેમ નહીં? આમ કે બોલાવતા નહીં. હા સાહેબ,
કોણ બોલે ભાઈ?
આપણો હોય ભેંસને થોડી પાળી આવી હતી, આપવું હતું તમારે.
ચોકન
હા હોય કેટલી દોન મારી ઘેર રોજ તો આમ અઠવાડિયે 2-3 વખત તો પાળી આવે એટલે આવો હો તમે.
રોમભાઈ નીકળ તો નહીં?
હા ઈકણ જ નરવા તો હાલ ચોકન છો.
હાર હારું બહાર જો તે હેડો, આમાં આવી જવું તે હોભર્યું.
આઈ જજો. આદોન તો વળી કોક હારું લાલ લાલ તો કર્યો લાલ કલર નું તે આદોન વળી કોક મેળ આવી જાય એવું.
એવું કર્યું છે તો હારું હાલ આપવું પડશે.
ઓવો હાર તમે આવજો હટજો. હું હોય હાલ પાઈને આ તો પાતા પાતા જોયું.
હા રડો, હું આવું તાન નીકળ્યો, આ નીકળ્યો આમ ઘેરથી, બરાબર?
હાર જલ્દી આવો હાડો, ઘેર જ છું. હાર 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 ડોક્ટર વળી આવી ના દો ઠેકોનું પાડી સારું સારું.
હું આવું હેડો તાન.
જી તો ભાળી જ નહીં યાર. ગોમમાં સાસ પેલું ખાટું પી પીને મરી ગયું. હા જોકે શરીરને બરીને આમ તૂટી ગયું. જી બી વાત થોડું ઠીક રહ. આ કોઈ સાર આ તો ભગવાન માતાજી બાધાવ બાધાવ માનવી પડશે યાર, મોનતા રાખવી પડશે. વળી મેળ આવી જાય તો સારું. મેળ આવી જાય એવું લાગે તો સારું. ડોક્ટરને આપવા દે. આવો આવો સાહેબ આવો.
હું થા કેવું ચાલે?
આવો ચાલ જ છે કે કેટલા ડોક્ટરો પૈસા લઈ જાય પણ ડોબો ઠરતો રહે એવું કરવાનું.
તે મને બોલાવતા ફોન કરીને યાર, તમારો નંબર આલી.
તમારે આ તો ગોમ્બે પેલા નંબર મળે ને તે કે એવન કરાવે, એ કે સારું MBBS ભણેલા.
હા
હું કે થાર હેડો એવન.
હા, એટલે આપણે યાર ખરા ડોક્ટર, હું વાત કરો તમે?
એવું હા હેડો આ દોન જોઈએ કેવી ભેંસ હાજી કરી આલો.
એટલે હા, એટલે સહી અમારી બે
હા રહી કઈ યાર, આ કેટલી દોન ઠાલી થઈ ખબર છે તમારે?
એવું છે,
કેટલી દોન પાછી આ યાર રહી. આ જો તમાર ભાઈ ભાઈ ખેડોમાં આ તો હું ઉભો એમો ના કમળા ઉભો ના રહેવા દે. ના હારું ડોક્ટરને તો ઓળખી જાય તરત.
એવું છે, મારા જ નહીં કે
ના મારા નહીં, ડોક્ટરને તરત ઓળખી જાય. આ બાજુ આવજો આપ સાહેબ.
પકડજો. અરે હા, પકડો પકડો.
આ જોજો, આઈ તો નહીં જોજો.
ઓવે આવી તો છે.
હા આ આમ તરત કોક કરી આલો તને હમ હાજી થઈ જાય ને એવું.
હમ
હાજી થઈ જાય કરી આલો.
તે
ઓ મારું નંગ હારું નહીં તૈયાર થાય.
અરે હારું માલ તો હારો છે, જો કે.
બાવલું હું મેલાયું જુઓ કે આ પેલો વગાટિયા, આ જો આ બધા શાપ લેબડા ખવડાવી દીધા, આ વગાટ કર્યો બધું.
હા, મકઈ વાવો કે યાર, મકઈ થી આમ દૂધ સારું કાઢે બે સમ
પણ ઠાલું હોય શું કરવાનું મકાઈ ના એમ તય હાચું કરેલો મકાઈ હું આમ પેલી વાઈ જાવ બધું આમ જબર થઈ જાય એવું.
આરા હારે કાઢે એવું લાગતી નહીં આમ તો.
તમે હું ને આકા નખાવો કોક કરો તમે આરા હું આ જો પગ પગ તો કમ્પ્લીટ ઉપાડીએ ભાઈ. હેલો તમે જોયા વગર આયા તારના જો જો કરો અને તપાસ કરવાનું કરજો હજુ.
હા કરીએ. કમ્પાઉન્ડર, કમ્પાઉન્ડર લાય પેટી.
શું લાયા પેટી
દવા તો જોવા કોની તમે ચમ
આવા કેટલા ઠેલા ભરાય ભરાય પેટીઓ લઈ લઈને આવીને તપાસ કરીએ પણ કોઈને એ ઠા પાડી આલે નહીં.
તન કોને જલ્દી પટાઈને ઘેર જતા રહી તન
જલ્દી નહીં, શાંતિ શાંતિ કરો પણ આ પાછી ના બીજું.
પાછી નહીં આવે યાર. આપણા ડોક્ટર એટલે કમ્પ્લીટ જે કરે બધું કમ્પ્લીટ જ કરીએ અમે. વાપર્યું બરોબર. આ વાકી દે આમ અરે હરા બુદ્ધું નહીં પકતો ખૂબ
તપાસ કરજો હજુ.
પકડો.
હા ફરી જાઓ
હા
તમને નહીં પકડતા આવડારી.
બરોબર છે સાહેબ.
પકડો, ગુંસરું પકડવાનું કહું છું હું તમારે.
લ્યો.
હે હે
હે
સાહેબ, ટોટિયા બોધવા પડીએ એવું એમ કરો, ટોટિયા બોધવા પડીએ.
આ હારી હારા છે ને કાઢતી. તમે તો એમ કહેતા હતા કે અરે કોઈ બોલતી નહીં, પણ આ તારી
હા
તું આ બા ચો પકડી પેલી બાજુ રખ, મને ફાવક. હા હા હા,
હા હા સાહેબ તપાસ કરી. અમુક કરવું પડશે, શું કરવું પડશે?
તપાસ કરી ગોવા
એમ
હમ.
લાવો. ચલો બાટલો એડો એના માટે જો મૂકી દે.
સાહેબ, હાઈ પાવાનો લાવ ને.
કેમ હાઈ પાવાનું?
બાટલો ચલાવવો પડશે.
બાટલો ચડાવવો પડશે. લાગે બાટલો લાય અલ્યા
અરે ગેસ નો ને.
ગેસ નો આના કરવા
ગેસનો ના જોવો.
હા ચડાવજો હજુ જે ચડાવે કરજો.
રમભાઈ ઓય આપણે ત્રણ ટેમ ખોણમાં ભૂસા પેટી થોડી થોડી મોય વેચ દેવાની, બરાબર?
હા
ભૂસા પેટી વેચજો પાછા. ઓ નક ના નક કોમાં નહીં હાલે, બરાબર?
પૂછ્યા બેટી ચા નહીં નાખો ભાઈ. હા બીજું કઈ
ચલો વંડા ગોવિંદભાઈ લેતા આવો પેલો આપણે પેટી લેતા આવો.
વાહ,
અંજી સર બંજી સર ચાલવાને હાલ દેજો.
અંજી તો ના વાપરી કોઈ જરૂર નહીં, બિલકુલ જરૂર નહીં અંજી.
નાખી આમ ગોળીઓ.
હા સાહેબ, આ તો ફેણ ફેણ થઈ ગયો બાટલો.
હા, એ તો થાય જ કે તા ના તો ફૂલ યાર દવા દવા આવે આમાં તો હાઈ પાવાની દવા કહેવાય રહી.
હાય પાવાની તો ગમે જેટલા પાવાની આલો, પણ આ તો ભેંસ ઠરી જવી જુઓ મારો.
ના, આ કમ્પ્લીટ હોબર્યું. હવે આ ગોળીઓ રોટલામાં પઈ દેવાની આ ગોળીઓ, બરાબર?
અને આ ગોળીઓ કરવાની છે, રોટલામાં પઈ દેવાની.
ત્રણ ટેમ એ, બરાબર?
રોટલો હલાય ને પઈ દેવાની.
રોટલો હોય. હા, બરાબર. લડો, કોમ ઓકે તમારું?
ઓકે, પણ અમે જુઓ, અને પૈસા કેટલા થયા?
પૈસા 200 રૂપિયા લાવો હડો, બધા જ લઈ લેવા.
200 રૂપિયા. પણ હમણાં મૂકો, તમારે દવાખાના આવીને આલી જવું, છોકરો આવે એટલે.
તો વાંધો નહીં, આપ જ છો યાર, બાકી રાખીએ જ છીએ કે હોબર્યું.
હઈ, અને આવા તો કેટલા ડોક્ટરો મારે બોલાવવા પડે. આ તો પણ જોણી નહીં બોલાવવા પડે.
હા,
આ તો સારું કર્યું, આટલી દવા કમ્પ્લીટ થઈ જાય બસ તા.
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ હોબર્યું. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. હું આલું ને બધું શું તે પેટી લે ઠેકોણા કરવાની હેડ.
હા રેણો, હા હું આને પૈ દયો.
લડો તમે હોબર્યું, અમે જઈએ. આવો હોબર્યું.
હા
અરે રોટલામાં પઈ દેજો.
હા હા, રે પૂછ્યા પેટ
ત્રણ ટેમ નાખવાની પૂછા પેટી ખોણમાં, બરાબર?
ફોનમાં.
ભૂલતા ના બધા દવા મેં કીધું એમ, નકર કોઈ થાય નહીં કોઈ હા, ન ફેર નહીં પર.
હાર હાર ઠરી તો જવા હોય ના કે દવાખાના બે નહીં કોઈ ઠરે નહીં તો.
હા હા, એ તો વાંધો નહીં હોબર્યું. અમે આવો એટલે પેલા સયા ના આવો પૈસા આલવા.
હા હા હા, પૈસા લેવા હમણાં પેલો છોકરો આવે એટલે લઈને આવું.
હા, એટલે આવજો ત્યાં. લડો ત્યાં હોબર્યું.
હા.